જો ભાઈ, આ ભાજપ સરકારના પોટલા બંધાણા છે આ રિક્ષામાં. હવે બધા પબ્લિક તમે વિચાર કરી લીજો કે ભાજપ સરકારની શું તૈયારી છે, કારણ કે પોટલા ભરીને અત્યારે આ રોડે સીડી છે એટલે.
ઓ હોય મિત્રો, હવે તો ભાજપવાળાના મિત્રો પોટલા બાંધી અને રિક્ષામાં નાખી અને હવે તો રવાના કરવાનું કહે છે આ કાકા. ખરેખર મિત્રો, આ પહેલી વાર આવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને મિત્રો એવું લાગે છે કે આ વિડીયો વિસાવદરનો છે, કારણ કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા એટલે કે આપ ગુજરાત એટલે કે આમ આદમી પાર્ટી એના ગોપાલભાઈ ઇટાલિયા ત્યાં ચૂંટાઈ ગયા છે. એટલે તો મિત્રો, હવે ગોપાલભાઈ ઇટાલિયાને આવી ગયા ત્યારબાદ હવે બધા લોકો ભાજપવાળાને બધી પોલ ખોલવા મળ્યા છે, કારણ કે હવે ત્યાં આમ આદમી પાર્ટીનું રાજ થઈ ગયું છે. તો બધા લોકો પણ કોઈ પણ આ ભાજપમાં દાબમાં આવીને આજ દિવસ સુધી કોઈ કાંઈ બોલી નથી શક્યા. તો તેને લઈને બધા લોકો હવે જે કોઈને પણ જે બોલવું છે તે બધા લોકો એમ બે ફાર્મ અત્યારે બોલી રહ્યા છે. અને મિત્રો, એક વિડીયો જોયો હતો, તેની અંદર તો મિત્રો એક ભાઈને એ બધા થોડાક મિત્રો મળી અને બધાને પોસ્ટર બનાવીને રસ્તા પર સળગાવતા હતા, જાણે કે કેમ ઇન્સાનનું એટલે કે માણસનું અગ્નિ સંસ્કાર હતો એવી રીતનું ઘણી જગ્યાએ અત્યારે કરી રહ્યા છે ભાજપવાળાની એવી મિત્રો બેઇજ્જતી કરી રહ્યા છે. તો ખરેખર મિત્રો, કામ તો બધા કરે છે, પણ અમુક અમુક વચમાં એવા લોકો હોય ને એને ઓલા બીજા પણ લોકો બદનામ થાય છે. તો બસ હવે મિત્રો, તમે કાકાનો વિડીયો જોઈ લો. કાકાએ રિક્ષામાં ભાજપનો મિત્રો જે આપણે રાષ્ટ્રધ્વજવાળો જે ઓલો છે ભાજપનો ધ્વજ તે બધું બાંધી અને રિક્ષામાં રવાના કર્યા છે. જેમ કે માયાભાઈ આહિરે કીધું કે હાલો નીકળો, રવાના થઈ જાઓ, એવી રીતનો જ એ કાકા બોલી રહ્યા છે. તો તમે ચાલો આખો હવે તે વિડીયો જોઈ લ્યો.
જો ભાઈ, આ ભાજપ સરકારના પોટલા બંધાણા છે આ રિક્ષામાં. હવે બધા પબ્લિક તમે વિચાર કરી લીજો કે ભાજપ સરકારની શું તૈયારી છે, કારણ કે પોટલા ભરીને અત્યારે આ રોડે સીડી છે એટલે ભાજપ જવાની તૈયારીમાં છે. એટલે તમામ ખેડૂત ભાઈઓ મારી નમ્ર વિનંતી છે કે ભંગારમાં ભાવે અત્યારે ભાજપ વેચાય છે, એટલે સટરિયા ભરીને ભંગારમાં જાય છે અને પોટલા રહ્યા ને બાંધવાની તૈયારીમાં છે, એટલે આપણે પોટલા બંધાવવાના છે. આ જોઈ લીજો તમે.